આમ આદમી પાર્ટી હવે ગુજરાતમાં દિન પ્રતિદિન આગળ વધતી જઈ રહી છે, પરંતુ આમ આદમી પાર્ટીના નેતા એવા કરશનદાસ બાપુ ભાદરકા એ પોતાની જ પાર્ટીથી નારાજ હોય તેવું લાગી રહ્યું છે. હાલાકી પાર્ટીથી નારાજ હોય તેવું નહીં, પરંતુ એમનું એવું કહેવું છે કે કેજરીવાલ જે છે, અરવિંદ કેજરીવાલ એ ખેડૂતોની લાગણી સાથે રમી રહ્યા છે, ખેડૂતોને મુર્ઘા બનાવી રહ્યા છે અને સાત સપ્ટેમ્બર એટલે કે આજે તેઓ ચોટીલા આવવાના હતા. ચોટીલા જ્યારે તેઓ પહોંચ્યા ત્યારે રાજકોટ એરપોર્ટ પર આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, ખાસ ગોપાલ ઇટાલિયા દ્વારા તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું અને હવે જે પ્રમાણે વરસાદે માંજા મૂકી છે, સામેલાધાર અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, તેના કારણે જે એ મહાપંચાયતનું જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું તે સભા અત્યારે મોકૂફ રાખવામાં આવી છે. એક વાગે ફરીથી પત્રકાર પરિષદ યોજાશે ત્યાં આગળ જ જે જગ્યા પહેલાથી હતી ત્યાં, પરંતુ અત્યારે વરસાદનો માહોલ છે એટલા માટે તે અત્યારની જે કામગીરી છે તે સ્થગિત રાખવામાં આવી છે. ખાસ નોંધ પણ આપી છે કે મોદી સરકાર દ્વારા કપાસની આયાત પર વેરો હટાવવાનો ખેડૂત અને ખેતી વિરોધી નિર્ણય લેવામાં આવ્યો, તેના વિરોધમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલજીની આગેવાનીમાં આજે ચોટીલા ખાતે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ અતિશય વરસાદને કારણે આ કિસાન મહાપંચાયત મોકૂફ રાખવામાં આવી છે. સ્ક્રીન પર આપ દ્રશ્યો જોઈ શકો છો. જ્યારે તેઓ આવ્યા ત્યારે ખૂબ જ સારી રીતે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું, એ પણ દ્રશ્યો આપ જોઈ શકો છો. આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત કિસાન મહાપંચાયતમાં ઉપસ્થિત રહી ગુજરાતના ખેડૂતોનો અવાજ બુલંદ કરવા શ્રી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવ્યા ત્યારે આજે રાજકોટ એરપોર્ટ ખાતે તેમનું આગમન દરમિયાન ગોપાલ ઇટાલિયા પણ હાજર રહ્યા હતા. આ બધા કહી રહ્યા છે કે અરવિંદ કેજરીવાલ એ ખેડૂતોનો બુલંદ અવાજ છે, પરંતુ એમની જ પાર્ટીના નેતા કે જેમને પદ પરથી રાજીનામું આપ્યું છે એવા કરશનદાસ ભાદરકા હવે જે છે તે અરવિંદ કેજરીવાલ પર ટીકા ટિપ્પણી કરી રહ્યા છે. એમને એવું કહ્યું છે કે ખેડૂતોના આંસુના સોદાગર અરવિંદ કેજરીવાલ છે, એ જેટલા પણ ખેડૂતો છે તેમને મુર્ગા અને મૂર્ખ બનાવી રહ્યા છે અને સાથે સાથે આમ આદમી પાર્ટીના કોઈ પણ નેતા પર કેજરીવાલને ભરોસો નથી તેવું તેમનું કહેવું છે. આજે ફરીથી સવારે એમની પણ એક નિવેદન ભરેલી બાઇટ સામે આવી છે કે જેમાં તેઓ રોષ ઠાલવી રહ્યા છે. હવે સવાલ એ છે કે પહેલા એ જ પાર્ટીમાં રહેલા બાપુ હવે કેમ કેજરીવાલ અને તેમના સાથેના જે મિત્રો હોય તેમની આ રીતે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં ઘેરાવો કરી રહ્યા છે? સાથે સાથે હવે એમને શું પેટમાં દુખી રહ્યું છે, ખૂંચી રહ્યું છે, જેના કારણે હવે તેમને વિરોધ છે કે અરવિંદ કેજરીવાલ એ ખેડૂતોના આંસુના સોદાગર છે. ઘણા બધા સવાલો ઉભા થઈ રહ્યા છે. એક બાજુ પાર્ટી મજબૂત બને છે ત્યારે એમની જ પાર્ટીના લોકો પગ પાછો ખેંચે છે અને ગુજરાતમાં તેમને મજબૂત બનવા દે તેવું લાગતું નથી. પરંતુ આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો. અને જે મહાપંચાયતનું આયોજન ચોટીલામાં કરવામાં આવ્યું છે તે જે સમય છે એક વાગે રાખવામાં આવ્યો છે. બપોરના એક વાગે એ જ જગ્યા પર આ મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં ખેડૂતોના લગતા તમામ જે પ્રશ્નો છે તેના પર ચર્ચા અરવિંદ કેજરીવાલ દ્વારા કરવામાં આવશે.
નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે Chotila ખાતે ખેડૂત મહાપંચાયત જે થવાની હતી તે અતિશય ભારે વરસાદના કારણે આજે અહીં બંધ રાખવામાં આવેલ છે. બંધ રાખવાનું મુખ્ય કારણ એ હતું કે લોકો આજુબાજુના ગામડામાંથી, આજુબાજુના તાલુકામાંથી જે ખેડૂત સભામાં પધારતા હોય ત્યારે વચમાં નદી નાળા અને જે બધા નાળા છલકાઈ ગયા છે ત્યારે ખેડૂતો આવે, અચાનક એક્સિડન્ટ થાય અને શોર્ટ સર્કિટના કારણે આવા અનેક કારણોના આધારે આજે આ ખેડૂત મહાસભા બંધ રાખવામાં આવેલ છે. એટલે ટૂંક જ સમયમાં ચોટીલાની અંદર જ ખેડૂત મહાપંચાયતનું ફરી વખત જે આયોજન થશે એની તારીખ તમામ ખેડૂત ભાઈઓ સુધી પહોંચાડવામાં આવશે. અને અમારી સાથે જે અહીંના મુખ્ય કાર્યકર એવા અજીતભાઈ ખોરાણી જે આ તમામ આયોજન છેલ્લા દસ દિવસથી કરતા હતા ત્યારે એમને ઘણું બધું દુઃખ લાગ્યું છે અને મને પણ એટલું બધું દુઃખ લાગ્યું છે કે આજે આ ખેડૂત સભા બંધ રહે. અનેક ખેડૂતોના ફોન કોલ આવે છે કે અમે ચાલુ વરસાદમાં પણ ઊભા રહીશું, પણ જે પરિસ્થિતિ એવી નિર્માણ થઈ છે એટલે અહીં આજે સભા થઈ શકે એવું પરિસ્થિતિ નથી. અને તમામ ખેડૂતોને, તમામ યુવાનોને, તમામ રાજુભાઈ કરપડાના ચાહક મિત્રોને વિનંતી સાથે, માફી સાથે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમારા જે ઉત્સાહ હતો અને અમે બિરદાવીએ છીએ અને ટૂંક જ સમયમાં ચોટીલા ખાતે ફરી વખત નવી તારીખ સાથે આપણે ખેડૂત મહાસભા કરીશું. તમામ મિત્રોનો આભાર.